રામ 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 રામ. વાંક પરિવાર દ્વારા સ્વર્ગસ્થ મુરબ્બી બાબુભાઈ ના સ્મરણાર્થે એમની પુણ્યતિથિને શ્રદ્ધાંજલિ રૂપે સેવાયજ્ઞ તરીકે નિદાન કેમ્પનું જે આયોજન કર્યું છે, એમાં ઉપસ્થિત અમારા પાર્ટીના માનનીય પ્રમુખ શ્રી મુકેશભાઈ, ધારાસભ્ય શ્રી બેન દર્શિતાબેન, અમારા શાસક પક્ષના નેતા ભાઈ શ્રી અશોકભાઈ, આખા કાર્યક્રમનું કેન્દ્રબિંદુ ભાઈ વિજયભાઈ, ભાઈ ભરતભાઈ, મંચ પર બિરાજમાન વાંક પરિવારના સૌ મોભીઓ, સમાજના આગેવાનો અને આ કાર્યક્રમની અંદર વાંક પરિવારને શુભેચ્છા આપવા માટે પધારેલા એમના સૌ સ્નેહીજનો, ભાઈઓ, બહેનો, વડીલો, આપ સૌને મારા જાજાથી જય શ્રી કૃષ્ણ. કેવો યોગ હશે, આજે અમારો સવારની કામગીરીની શરૂઆત એ પણ સર્વરોગ નિદાન કેમ્પના કાર્યક્રમથી શરૂ થઈ. સરગમ ક્લબના ઉપક્રમે ઘણા વર્ષોથી એ કાર્યક્રમ પણ નિયમિત રૂપે આજે ત્યાં ઉલ્લેખ થયો તે મુજબ 25 વર્ષથી એ કાર્યક્રમ ચાલે છે. એટલે હું અહીંયા આવ્યો એટલે મને એમ થયું કે સવારમાં એક નિદાન કેમ્પ પૂરો થયો, બપોર પછી બીજો નિદાન કેમ્પ શરૂ થયો. એટલે આખો દિવસ રાજકોટ નગરના નાગરિકોને આવી સુંદર મજાની સેવાનો અવસર પ્રાપ્ત થયો છે ને એવા કાર્યક્રમનો સાક્ષી થવાનો અવસર ભાઈ શ્રી વિજયભાઈ વાંકે મને પણ આપ્યો, એ માટે હું વાંક પરિવારનો અને વિજયભાઈનો આભાર વ્યક્ત કરું છું. મેં ત્યાં સવારે પણ કીધું હતું કે આ ચોમાસું ઢળતા ક્રમે છે, વરસાદે પોરો ખાધો છે, અને એટલે આમ દેશી ભાષામાં અમે કહેતા હોય કે જેવો મેં પોરો ખાય એટલે દવાખાનાવાળા સ્પીડમાં શરૂ થાય. પાણીજન્ય રોગોને કારણે રોગચાળો વધતો હોય છે અને એને કારણે એ વખતે વધુમાં વધુ મેડિકલ સહાયની જરૂર પડતી હોય છે. મારે તો આનંદ સાથે કહેવું જોઈએ કે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજીએ એક સૂત્ર આપ્યું છે કે તમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તરીકે તમારે 24 કલાક રાજનીતિ નથી કરવાની, તમારે સેવાના પ્રકલ્પો પણ હાથ ઉપર લેવા જોઈએ ને સેવા એ જ આપણો મુખ્ય ધર્મ છે. અને એટલે અમારા પાર્ટીના પણ ખૂબ લોકો જુદી જુદી રીતે પોતાને અનુકૂળપણે એ પ્રકારના સેવા કાર્યો કરતા હોય છે.
અહીંયા ઉપક્રમ છે આપણે એમના પરિવારના વડીલ મોભીને સ્મરણવાનો, શ્રદ્ધાંજલિ આપવાનો, એમને યાદ કરીને એમની સ્મૃતિમાં કંઈક થાય એવા ભાવ સાથે પરિવાર આ કાર્યક્રમ કરે છે. તો એને હું તો અભિનંદન એટલા માટે આપીશ કે તમે જે કંઈ કાર્યક્રમો વિચારતા હો, અને આમ તો આપણા શાસ્ત્રોમાં બધી ઘણી બધી બાબતો લખેલી છે, આપણે ત્યાં શ્રાદ્ધ, પાંચમ, આ બધા જે છે એ આપણા વડીલોને સ્મરણવાના ને યાદ કરવાના ને એના આપણા ધોરી રસ્તાઓ જ છે એક પ્રકારે, અને એને પણ હવે તો લોકો વિવિધ રીતે ઉજવે છે. પણ એમાંથી આવા પ્રકારના સેવાના પ્રકલ્પો જો શરૂ થાય તો આજે એક સવારના કાર્યક્રમની વાત મારે અહીંયા રિપીટ એટલા માટે કરવી છે કે એક ડૉક્ટર મિત્રએ એમાં બહુ સરસ વાત કરી કે અહીંયા રાજકોટ છે એ તો હવે મેડિકલ હબ છે, આખા સૌરાષ્ટ્રના લોકોને અહીંયા આવવાની, અને એમાંય મોદી સાહેબે રાજકોટ પર વધારાનો પ્રેમ રાખીને એમ્સ આપણને આપી, એને કારણે એની માન્યતા પ્રાપ્ત થઈ ગયું કે આપણું આખા એ સૌરાષ્ટ્રનું મેડિકલ હબ અહીંયા છે ને એટલે અહીંયા એક એકથી ચડિયાતા તજજ્ઞ ડૉક્ટરો અવેલેબલ છે. પણ એમાં એક મુશ્કેલી છે કે ત્યાં જાઓ તો એમનું બિલ આવે, એમની એપોઇન્ટમેન્ટ આવે, એટલે ઘણા ડૉક્ટરોની તો એપોઇન્ટમેન્ટ લેવી પણ મુશ્કેલ હોય છે અને એમનું આર્થિક ફીનું પણ પેલું હોય છે. તો આ સુવિધા છે આપણી પાસે, પણ એ બધાને સુલભ નથી. એ બધાને સુલભ કરાવવા માટે આવા જે મેડિકલ કેમ્પ થાય, આવા નિદાન કેમ્પો થાય, તો એમાં આવા તજજ્ઞોની સારવાર સાધારણ માણસને પણ ફ્રી ઓફ કોસ્ટમાં ઉપલબ્ધ થાય, એ આ સેવા યજ્ઞની મોટામાં મોટી ઉપલબ્ધિ છે. એ સારામાં સારું કામ આ છે. બીજું કે એક દર્દીને બે ત્રણ પ્રકારની તકલીફ હોય તો એને બે ત્રણ ડૉક્ટરો પાસે જવું પડે, બે ત્રણ પ્રકારના નિદાન કરાવવા પડે, અને આ બધું કરાવવાનું એ પણ એમને ખૂબ મોંઘું પડે, ખર્ચાળ પણ પડે અને સમયની દ્રષ્ટિએ પણ અઘરું પડે. એને બદલે અહીંયા ડૉક્ટરોની વિવિધતા હોવાને કારણે એ બધું પણ એક જ ધક્કામાં એને થઈ જાય, અને પછીની સારવાર, પછીની એને સગવડતા, દવા, આવું પણ આ નિદાન કેમ્પોના માધ્યમથી જ્યારે એને ફ્રી ઓફ કોસ્ટ ઉપલબ્ધ થાય તો હું એવું માનું છું કે સાધારણ માણસ જેને આર્થિક રીતે નાની મોટી અગવડતા છે એવા માણસ માટે આવા નિદાન કેમ્પો એ ખૂબ મોટા ઉપકારનું કારણ બને છે અને ખૂબ મોટી સેવાનું માધ્યમ બને છે. એટલા માટે આ પ્રકારના કાર્યક્રમોને આપણે વધાવવા જોઈએ અને એને ધન્યવાદ પણ આપવા જોઈએ.
સાધારણ માણસોને ઘણી વખત મેડિકલના ક્ષેત્રમાં એવું પણ જોવા મળે છે, જેમ તમામ વ્યવસાયમાં મિસમેનેજમેન્ટ છે એમ આ ક્ષેત્રની અંદર પણ મિસમેનેજમેન્ટ થાય છે. દર્દીની બોલવાની, રજૂઆતની, એની પોતાની અણાવડતને કારણે ઘણી વખત એને રોગ બીજો હોય અને સારવાર બીજી શરૂ થઈ જાય અને એને કારણે એનું આખે આખું પછી તંત્ર ઘણું બધું ગોટે ચડી જાય, ગંભીર થઈ જાય, ત્યાં સુધી માણસ એમાં પીસાતો રહે છે. આવા નિદાન કેમ્પોની અંદર સામૂહિક મેડિકલના તજજ્ઞોની ઉપસ્થિતિને કારણે એ સમજતા હોય ઓછું પણ લખેલું હોય એની ઉપરથી એનું પરફેક્ટ નિદાન થઈ જાય અને એને પરફેક્ટ રસ્તો મળી જાય, એટલે એની ગૂંચવણ ન ઊભી થાય. એ એક તો આવા કેમ્પનો મોટામાં મોટો ફાયદો છે ને રસ્તો સાચો મળી જાય. આમ તમને હસવા જેવું લાગે પણ હું દાખલો આપું છું. ઘણી વખત અમારે ત્યાં બન્યું હતું એટલા માટે એ કે હાર્ટ એટેકનું એક પેશન્ટ હતું અને એ પછી તો જેને એટેક આવે એને અડખે પડખે જે હોય એ જ એમાં તો કામ આવે ને, તો એ બધા એના ટેકેદારો જે જાગતા હોય, ટેકેદાર હોય કે ન હોય પણ સહાનુભૂતિથી ને હારે જાય, પણ એની પોતાની મર્યાદા હોય એની જાણકારીની. તો એ લઈને બધા હેડક્વાર્ટરે પહોંચી તો ગયા ગાડીમાં નાખીને. પછી ત્યાં હારે જે ભાઈ હતા ને એને એક પરમાર સાહેબ કરીને ડૉક્ટર, અમારા સારા ડૉક્ટર, એ ખૂબ જ એ એમના ઓળખીતા ને એમની હારે એને સંબંધ સારો. એટલે રાત્રે 11 વાગે પરમાર સાહેબને દવાખાને લઈ ગયા. ત્રીજો માળ દવાખાનું પાછું એનું ત્રીજા માળ, ત્યાં આ પેશન્ટને ચડાવ્યું ને ખખડાવ્યું ને સાહેબને અર્જન્ટ બોલાવો ને નામ આપો મારું, એટલે હું કહું એટલે સાહેબ ગમે એટલા વાગે આવે ને એ સાહેબ એ આવ્યા. એમ તો મેડિકલમાં ડૉક્ટરોને તો એવું ના પાડતા જ નથી, મોટા ભાગે અજાણ્યા હોય તો પણ પેશન્ટ માટે થઈને આવે. આમ ઓળખીતા આવ્યા હોય તો હબાકો રાખીને આવ્યા. આવીને જોયું તો પેશન્ટ હાર્ટનું. અમારે પરમાર સાહેબ એ નાક કાન ગળાના ડૉક્ટર. હવે એનો આટલો બધો ટાઈમ વેસ્ટ થાય એ આવી ઘટનાઓ ઉપરથી આપણને ખબર પડે. આપણને લાગે કે આમાં મિસમેનેજમેન્ટ કેમ થતું હોય છે, પણ આનો દાખલો લઈ અને મોદી સાહેબે જે 108 બનાવીને એ 108ની અંદર એક મહત્વની માહિતી હોય છે, તમારી જાણકારી માટે આપું. 108ને આખા એ વિસ્તારમાં જ્યાંથી એ પેશન્ટને ઉપાડે ત્યાંથી નજીકમાં નજીક એ પેશન્ટને જરૂરી દવાખાનું કયું છે એની વિગત એની પાસે હોય. એને ઓર્થોપેડિક્સની જરૂર છે, એને કાર્ડિયાકની જરૂર છે, એને પ્રસૂતિના કેસ માટેના ડૉક્ટરોની જરૂર છે, એને જે પ્રકારની જરૂરિયાત હોય એ પ્રકારનું દવાખાનું નજીકમાં નજીક કોનું છે ને ક્યાં ડૉક્ટર છે એની બધી વિગત એની પાસે હોય અને પ્રાથમિક સારવારની સુવિધા એ ઇનબિલ્ટ એની અંદર કરેલી છે. આ બેને કારણે 108 જે છે એ આજે આપણને સૌને આશીર્વાદરૂપ બની છે. એટલે જે પ્રકારે રાજકીય ક્ષેત્રે મેડિકલને પ્રાધાન્ય મોદી સાહેબે મુખ્યમંત્રી શ્રી તરીકે આપવાનું શરૂ કર્યું પહેલી વહેલી વખત, આ મા કાર્ડ આવ્યું હતું 2 લાખ રૂપિયાનું પહેલું વહેલું, ત્યાં સુધી મેડિકલ ક્ષેત્રે કોઈ દિવસ કાંઈ પૂછપરછ થતી હતી જ નહીં અને એમાં બાર્ગેનિંગ પણ થતું નહીં. તમે જોજો, આજે દવાના સ્ટોરે બાર્ગેનિંગ નથી થતું, બાકી કોથમરીમાં હોતે અમારે બહેનો બાર્ગેનિંગ કરે, પણ ત્યાં નથી થતું. ત્યાં એમ લખે કે 68 રૂપિયા ને 70 પૈસા, એટલે 68 રૂપિયા ને 70 પૈસા છૂટા હોય તો ભલે, નકર વિક્સની ટીકડીયું લઈને ઉપડો. આ હજી ચાલે છે, ત્યાં નથી બાર્ગેનિંગ. એ આવા વિષયની અંદર આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કેટલાય નિર્ણયો કરીને મુખ્યમંત્રી શ્રી તરીકે દર્દીઓની સહાનુભૂતિ કરવા માટે લીધેલા મા કાર્ડનો નિર્ણય આયુષ્યમાન કાર્ડ તરીકે આજે આખા દેશની અંદર 5 લાખ રૂપિયાનું કવચ સાધારણ માણસને માટે ઉપલબ્ધ છે. અને તાજો નિર્ણય, હવે 70 વર્ષની ઉપરની ઉંમર થાય એટલે જવાબદારી સરકારની, આવો નિર્ણય કરી દીધો છે. 70 વર્ષની ઉપરની ઉંમર પછી એને માટેની કોઈ બીજું ક્વોલિફિકેશન નહીં, આવક, જાતિ, કશું જ નહીં, કોઈ પણ 70 વર્ષની ઉંમરનો દાખલો રજૂ કરે એટલે આયુષ્યમાન કાર્ડ એને માટે ઉપલબ્ધ છે. આનો લાભ વડીલોને મળે એની વ્યવસ્થા આપણે કાર્યકર્તાઓએ કરવી જોઈએ. આવા માહોલની અંદર જ્યારે એક બાજુથી સરકાર આવા સઘન પ્રયાસો કરતા હોય નાગરિકોના આરોગ્ય માટે, એવા સમયે આવા સેવાભાવી આગેવાનો, સેવાભાવી પરિવારો, સેવાભાવી સંસ્થાઓ એ પણ આ કામમાં પોતાનો સૂર પુરાવે છે. એ ભારતના, આપણા રાજ્યના નાગરિકોની સુખાકારી માટે, અને આપણા એનાઉન્સર જેમ કહેતા હતા પહેલું સુખ તે જાતે નિર્યા, આ પહેલા સુખમાં સરકાર અને જનતા બે ભેગી થઈને કામે ચડી છે, એવા મંગલ કાર્યક્રમનો સાક્ષી થયો એનો મારો રાજીપો વ્યક્ત કરું છું. આપ સૌને નમસ્કાર.